હવે જે યાદ રાખવાની ટ્રીક કહું છું એ થોડીક વિચિત્ર છે, પણ યાદ રહી જશે, વાંધો નહીં આવે, હસવું આવશે. ઓલું મૂવી નથી મેરે કરણ અર્જુન કરણ અર્જુન વાળું? હા, તો કઈક ઓલો એના માથા ઉપર ત્રાસ થતો તો એવું કે મેરે કરણ અર્જુન આએંગે. અને શું યાદ રખાય? ઉફ અપન ઉફ. રેડી? ઉફ અપોન ઉફ. અને બીજું પ્રકાશનું કિરણ આમ ને આમ. ઓકે, તો આવી રીતના ઇમેજ આપણે બનાવી શકાય. તો અહીંયા તમારા બંને કિરણો ભરત મિલન હાચેન થયું છે, ધરારથી કરાયું? સારું, ચાલો 2 મિનિટ અહીંયા ધ્યાન. રેડી? લાસ્ટ લેક્ચર ની આપણે શું અંદર શું કર્યું હતું? અરીસાનું સૂત્ર, તેનો ઉપયોગ કરી અને આપણે શું ગોતવાનું છે? પ્રતિબિંબનું સ્થાન. પ્રતિબિંબનું પ્રકારે ગોતશે કે ભાઈ વાસ્તવિક હશે કે આભાસી, ચતું હશે કે ઉલટું હશે, એ બધું આપણે અહીંયા ગોતવાનું છે. ઓકે, તો કોની મદદથી થશે? મિરર ફોર્મ્યુલા કે અરીસાના સૂત્રની મદદથી. તો અરીસાનું સૂત્ર છે ઓરિજિનલી શું છે? 1 by u plus 1 by v is equals to 1 by f. Ready? તો આમાં તમે બધી વસ્તુ લગાડશો તો થોડુંક લાંબુ લાંબુ થશે. રેડી? ઇવન ધો તમારે થિયરીમાં કોઈ પ્રશ્ન અથવા દાખલો પૂછાય તો તમારી સૂત્ર લખવું તો પડશે જ કે ભાઈ અરીસાનું સૂત્ર અથવા લેન્સનું સૂત્ર આખું લખવાનું. પછી એના પછી આપણે જે કરાવીએ શોર્ટ ફોર્મ વાળું, શોર્ટ ફોર્મ એટલે તરત જ કિંમત મૂકો એટલે ફટાફટ આન્સર આવી જાય, વ્યવસ્થિત સાદુરૂપ આપો એટલે એ તમારે મૂકી દેવાનું, એટલે તમારી મજૂરી છે બહુ ઘટી જશે. બરોબર? તો આ બાજુ ધ્યાન આપો બધાય. સૌથી પહેલા તો અરીસાનું સૂત્ર શું છે? સાથે બોલજો. 1 by u plus 1 by v બરાબર 1 by f. આપણે જોઈએ છે શું જનરલી? વી. વી ને સૂત્રનો શું બનાવીએ? હીરો. બરોબર ને? એક બાજુ હીરો, બીજી બાજુ બધાય કેરેક્ટર, બધા વિલન એવું જરૂર નથી હો. 1 by f minus 1 by u. હવે શું કરવાનું થશે? બરોબર બરોબર. અનિલ, શું કરવાનું થાય આપણે પેલા? હા, બોલ બોલ, એમાં કઈ હોય નહીં. આમાં શું કરવાનું થશે આગળનો સ્ટેપ? જોરથી બોલજે. ચોકડી ગુણાકાર, બરોબર છે. તો અહીંયા હું લખું? યુ, પછી અહીંયા વેરી ગુડ, હા, એફ યુ, સરસ દિયો. તો બે બાજુ હવે શું કરી નાખવાનું? ઊંધું કરવાનું. શું કરવાનું? ઊંધું. ઓકે, તો v બરાબર શું થઈ જશે? UF upon u minus f લખી શકાય ને? એફ યુ ને શું લખી શકાય? UF. અને શું યાદ રખાય? ઉફ અપોન ઉફ.
રેડી? ઉફ અપોન ઉફ, બરોબર? અને માની લો કે અરીસાનું સૂત્ર છે, તો અહીંયા 1 બાય you વાળું જે ટર્મ છે એ સામે જઈને માઇનસ થઈ જાય છે. લેન્સ વાળા સૂત્રમાં અહીંયા યુ ની જગ્યાએ શું હશે? Minus 1 by you. તો માઇનસ 1 બાય you સામે જઈને કેવું થઈ જશે? પ્લસ. અહીંયા નીચે શું આવશે? પ્લસ. તો અરીસાના સૂત્રમાં બી ઉફ અપોન ઉફ અને લેન્સના સૂત્રમાં બી શું આવશે? ઉફ અપોન ઉફ. બટ અરીસાવાળામાં નીચે માઇનસ, તો લેન્સ વાળામાં નીચે પ્લસ. ખાલી એટલો જ ફેર રહેશે. આવશે ત્યારે તમને યાદ આવી જશે કે સર આવું કીધું તો આવું ડેરિવેશન થાય છે. રેડી? એટલે હવે તમારે ડાયરેક્ટલી MCQ માટે અથવા તમારે શું કરવાનું કે થિયરીમાં આ સૂત્ર લખી એવું લખવાનું કે અરીસાના સૂત્ર પરથી ડાયરેક્ટલી આ મૂકી દેવાનું. ખ્યાલ આવ્યો કે નહીં? ક્યારેક ક્યારેક આની જ જરૂર પડશે ડેરિવેશનમાં, પણ 90% કેસીસમાં આપણે ડાયરેક્ટલી આનો જ ઉપયોગ કરી લેશું. હવે જે આપણી પાસે મોટવણીનું સૂત્ર છે એ શું છે? Minus V by you. એટલે જનરલી ડાયરેક્ટલી તમને જે ક્વેશ્ચનમાં વસ્તુ આપશે એ તમને વસ્તુ અંતર આપશે you. Ready? અને તમને કેન્દ્ર લંબાઈ આપશે એફ. તેના માટે તમારે પેલા શું કરવું પડે? માઇનસ વી બાય you લગાડવા માટે યુ તમારી પાસે હોય તો શું ગોતવું પડે? વી. તો એ થોડુંક શું થઈ જાય? લાંબુ. એના માટે આપણે ડાયરેક્ટલી મેગ્નિફિકેશન નું સૂત્ર આપણે એફ અને યુ ના ફોર્મમાં, અથવા તો ક્યારેક તમને પ્રતિબિંબ અંતર જ સામેથી આપી દેશે, એના માટે તમને યુ નહીં આપ્યું તો વળી પાછું તમારે આ લગાડીને તમારે શું ગોતવું પડશે? યુ. વળી પાછું માઇનસ વી બાય you. એના ફોર્મમાં બી આપણે આન્સર લઈ આવી ને આપણે યાદ રાખી લેશું. કોનું સૂત્ર? મોટાવણીનું. ઓકે, તો સૌથી પહેલા તો મોટાવણીનું સૂત્ર શું છે? Minus V by you. એક જ મિનિટ, સ્ટોપ કરી દે. હાલો, સરસ, લ્યો. તો અત્યારે ડાયરેક્ટલી આપણે એમનું સૂત્ર નથી મૂકતા, આમાં જ મોડિફાઈ કરી નાખીએ. આપણે શું કરીએ? બે બાજુ છે ને યુ વડે ગુણી નાખીએ, સોરી, વી વડે ગુણી નાખીએ. શેના વડે? વી વડે. અહીંયા વી વડે ગુણશી તો અહીંયા વી બાય you બની જશે ને ભાઈ? અને દેખાય છે ને વ્યવસ્થિત? પ્લસ અહીંયા શું આવશે? વન ને અહીંયા શું આવશે? વી બાય એફ. એના પછીનો સ્ટેપ શું થશે? વી બાય you બરાબર V minus F by F. કે લોકોને ખબર પડી? ઓકે, સરસ, લ્યો. પછી એમ બરાબર માઇનસ વી બાય you ને એ શું થઈ જશે? F minus V by F. Minus ગુણાવી દીધું તો માઇનસ વાળું ટર્મ માઇનસ ગુણાવ્યું તો માઇનસ વી ને પ્લસ એફ થઈ ગયું અને આગળ પાછળ લખી નાખ્યું જેથી વ્યવસ્થિત દેખાય. ખ્યાલ આવ્યો? ખબર પડી? હવે એક તો આ સૂત્ર થઈ ગયું. હવે આપણે બે બાજુ યુ વડે ગુણી નાખશી તો 1 પ્લસ you by વી બરાબર શું થઈ જશે? You by F. તો you by વી બરાબર શું થઈ જશે? U minus F by F.
F જ આવશે ને નીચે. પાકું લોક કિયા જાય. બે બાજુ શું કરવું પડશે? ઊંધું. V by U બરાબર F upon U minus F. અને મેગ્નિફિકેશનમાં એ માઇનસ લગાડીએ તો આ શું થઈ જશે? F minus U. Ready? તો મેગ્નિફિકેશન નું સૂત્ર આપણે આવું યાદ રાખશી, M બરાબર F upon F minus U, નીચેથી F upon F minus V. Ready? હવે જે યાદ રાખવાની ટ્રીક કહું છું એ થોડીક વિચિત્ર છે, પણ યાદ રહી ગયા છે, વાંધો નહીં આવે, હસવું આવશે. ઓલું મૂવી નથી મેરે કરણ અર્જુન, કરણ અર્જુન વાળું? હા, તો કઈક ઓલો એના માથા ઉપર ત્રાસ થતો તો એવું કે મેરે કરણ અર્જુન આએંગે કે ને? શું કે રાણાજી? આ તો મેરે કરણ અર્જુન આએંગે એની જગ્યા આવશે મેરે ફફુ ફફી આએંગે. કોણ? મેરે ફફુ ફફી આએંગે. ફફુ અને નીચેથી જ લેવાનું, ફ ફી, ઉપરથી લેવાનું નથી, આમ જ જવાનું છે ક્રોસ. કરણ અર્જુનની જગ્યાએ શું આવશે? ફફુ ફફી. વિચિત્ર છે પણ યાદ રહી જશે. ટેડા હે પર મેરા હે. રેડી? આમ યાદ રાખવાનું. ખ્યાલ આવે હે ને? ફફુ ફફી. અને ઓલું સૂત્ર તો બધાને ખબર જ છે, કયું? Minus V by U. Okay, minus V by U. આ તમારે સૂત્ર યાદ રાખવાનું છે, ફફુ ફફી. અને ફફી નીચેથી કરવાનું. ખ્યાલ આવે ને? સરસ. લ્યો, હવે આમાં તો ફટાફટ છે, તમારી રીતે પેલા સોલ્વ કરો, બરોબર? યુટ્યુબ વાળાને કહીશ વિદ્યાર્થીઓને કે ભાઈ 5 મિનિટ પોઝ કરી, 5 મિનિટ નહીં, ભલે 5-10 મિનિટ લાગે, તમારી રીતે સોલ્વ કરો. સંજ્ઞા પદ્ધતિ ખાસ યુઝ કરજો. આના માટે હું તમને હિન્ટ આપી દઉં પેલા તો. હવે આ શું છે? તમને કઈ નવીન લાગતું હશે. કોઈ વસ્તુ મૂકેલી તમને દેખાય છે આ બે કેસમાં? અહીંયા ક્યાંક વસ્તુ મૂકેલી છે, અહીંયા છે ઓબ્જેક્ટ છે, આવી જો અંદર છે ને? રેડી? તો આ કેસમાં શું થતું હોય છે કે કોઈ પ્રકાશના કિરણોનું ભરત મિલન અહીંયા થવા જતું હોય છે, પણ રસ્તામાં શું આડું આવી ગયું? અંતર્ગોળ અરીસો, કન્કેવ મિરર. રેડી? તો હવે જે માની લો કે આખું લેન્સ દ્વારા કે કોઈ બીજા કોઈ અરીસા દ્વારા આવું બનવા જતું હતું, તો એના માટે એ વસ્તુ હતી, બટ આના માટે આ, સોરી, એના માટે એ પ્રતિબિંબ હતું, બટ આના માટે શું બનશે? એ વસ્તુ તરીકે વધશે. કોના તરીકે વધશે? વસ્તુ તરીકે. તો આમાં ખાસ તમે ધ્યાન આપો તો વસ્તુ અંતર સૌથી પહેલા તો પોલ તમે ક્યાં રિપ્રેઝન્ટ કરશો? એકદમ વચ્ચે. આપાત કિરણની દિશા કેવી લેવાની હશે? આ જમણી બાજુ, પોઝિટિવ ને? તો તમે P થી O, હવે આપણા માટે O તરીકે વધશે, ઓબ્જેક્ટ તરીકે. તો P થી O નો તમે એરો કરશો તો એ આપાત કિરણ એક દિશામાં આવે છે કે વિરુદ્ધ દિશામાં?
આપાત કિરણની દિશામાં. તો આમાં યુ છે ને એ તમારે +20 લેવાનું થશે. રેડી? તો આ ખરેખરની આ વસ્તુ રાખી છે કે ખોટે ખોટી આપણે લીધી? હા, તો આને આપણે વાસ્તવિક વસ્તુ નહીં કહીએ, આભાસી વસ્તુ કહીએ. શું કહેશી? આભાસી વસ્તુ. તો આના માટે બી એવું જ લાગુ પડશે, આના માટે બી you positive લેવાનું થશે. બાકી બધામાં તમારી રીતે વિચારીને કે ભાઈ આપાત કિરણની દિશાની આપણે પોઝિટિવ લેશે ને અંતર હંમેશા બધા ક્યાંથી માપશે? ધ્રુવ પી થી. તો બધામાં તમે આ સૂત્ર લગાડી વી અને એમ તમે ગોતી લ્યો સંજ્ઞા સાથે, બરોબર? અંતર્ગોળ હોય તો એફ કેવું લેવાનું? અંતર્ગોળ હોય તો એફ કેવું લેવાનું? માઇનસ, ને બહિર્ગોળ હોય તો પ્લસ. શરૂ કરી દો. આ બેમાં તમને એફ આપી દઉં. આ અંતર્ગોળ છે ને, આનું એફ બરાબર 20, બહિર્ગોળ છે ને આનું બી એફ બરાબર 20 સેન્ટીમીટર. થઈ ગયું સર? સરસ, લ્યો. તો હવે થોડોક આપણે હું ગણી દઉં છું ને આન્સર વેરીફાઈ કરતો જાઉં. રેડી? એન બરાબર સોરી વી બરાબર ઉફ અપોન ઉફ ને. સૌથી પહેલા તો આમાં આપાત કિરણની દિશા આપણે આ લેશી, તો જમણી બાજુની દિશા કેવી આવશે? પોઝિટિવ, બરોબર ને? આપણે પી અહીંયા છે, પી થી ઓ તમે માપશો તો ડાબી બાજુ છે, તો યુ કેવું લેવાનું થશે? -30 સેન્ટીમીટર. અંતર્ગોળ છે એટલે એફ કેવું લેશી? માઇનસ, બરોબર? તો v is equals to ઉફ upon ઉફ, એટલે સીધું આમાં મૂકી દઉં. યુ એટલે -30, એફ એટલે -20 અપોન -30 માઇનસ માઇનસ પ્લસ 20, ઉપર પ્લસ 30 ઇન્ટુ 20 ને માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, નીચે -30 પ્લસ 20 -10, માઇનસ 600 ના છેદ, સોરી 600 ના છેદમાં -10 એટલે -60. હાલો, મેગ્નિફિકેશન શું આવશે? Minus V by U, minus minus 60 ના છેદમાં -30, એકી વખત માઇનસ એટલે આન્સર છે એટલે માઇનસ આવશે, -2. ઓકે, હવે આમાં છે ને એક વસ્તુ મેં તમને કીધી નથી પણ હું કરાવી દઈશ. કઈ વસ્તુ? કે ભાઈ આમાં ઇમેજ એક્ઝેક્ટલી બનશે કઈ જગ્યાએ એ આપણે થોડીક ચર્ચા કરવાની છે. તો અહીંયા વી નેગેટિવ એનો મતલબ શું થશે? જે પ્રતિબિંબ છે એ પી થી એનું અંતર ડાબી બાજુ હોય છે કે જમણી બાજુ હોય છે? આપાત કિરણ દિશા પોઝિટિવ છે તો અહીંયા તમારે વી માઇનસ એટલે આ બાજુ ક્યાંક બનશે, એટલે ઇમેજ તમારે અહીંયા ક્યાંક બનશે. જો અહીંયા ક્યાંક આનાથી ડબલ અંતર, આ અંતર છે એ તમારે 60 સેન્ટીમીટર થશે. રેડી? હવે ખરેખર જોવા જાવ તો આનું એફ કેટલું છે? 20. તો સી છે અહીંથી કેટલા ડિસ્ટન્સે આવશે? 40. કેમ કે સી છે એ આર ઉપર હોય ને, આર એટલે 2F થશે, આનું ડબલ એટલે 40. આ 30 છે, આ 60 છે, તો અહીંયા સી અહીંયા ક્યાંક આવશે ને, તો અહીંયા તમારે લંબ બનાવી દો, બનાવી દીધો. આ પ્રકાશનું કિરણ એક આપાત કર્યું પછી પરાવર્તિત થઈને આમ જશે ને, અને બીજું પ્રકાશનું કિરણ આમ ને આમ. ઓકે, તો આવી રીતના ઇમેજ આપણે બનાવી શકાય. તો અહીંયા તમારા બંને કિરણો ભરત મિલન હાચેન થયું છે, ધરારથી કરાયું? હાચેન થયું છે. ભટકેને પોતે જ આવ્યા ને કે ખેંચવું પડ્યું કે જરૂર પડી છે? એ તો લંબ ખેંચો છો, લંબ તો ખેંચવો જ પડે ને, એ થોડે ને હાચેન ક્યાંક હોય, એ તો આપણે ઇમેજિંગ કરવો પડે ને. તો અહીંયા જે પ્રતિબિંબ બન્યું એ વાસ્તવિક બન્યું કે આભાસી? વાસ્તવિક. તો અહીંયા આપણે લખી નાખો કે ભાઈ રિયલ ઇમેજ, રિયલ ઇમેજ. અને મેગ્નિફિકેશન ઊંધું છે, સોરી માઇનસ છે, તો પ્રતિબિંબ કેવું હોય છે? ઊંધું. એટલે એને આપણે શું લખી નાખી? ઇન્વર્ટેડ. અને નાનું છે કે મોટું છે? મેગ્નિફિકેશન ની કિંમત કેવી છે? એક કરતા વધારે. તો HO કરતા HI કેવું હશે? કિંમતમાં વધારે હશે, ડબલ. ખ્યાલ આવે ને? એમનું સૂત્ર શું થાય? HI by HO. તો છેદ કરતા અંશ કેવું હશે? ડબલ. માઇનસ નો મતલબ ઊંધો થાય, પણ ઓલું કિંમતની દ્રષ્ટિએ ડબલ થયું ને. આને આપણે શું લખીએ? મેગ્નિફાઈડ. મેગ્નિફાઈડ એટલે ગુજરાતીમાં શું કહેવાય? વિવર્ધિત. ઇન્વર્ટેડ એટલે ઉલટું, રિયલ એટલે વાસ્તવિક. તો બધું વ્યવસ્થિત આવશે આમાં. હવે આમાં આપણે V બરાબર, આમાં ખબર જ છે કે આ ડાયરેક્શન આપણે કેવા લેવાના છીએ? પોઝિટિવ. આ ડાયરેક્શન કેવી છે? પોઝિટિવ. P થી O, એટલે U બરાબર કેટલા લેશે? -10 ને માઇનસ જ લેવાના થાય બેટા. આ દિશાને આપણે પ્લસ લઈએ તો P થી O તો જમણી બાજુ છે ને, જે આપાત કિરણની વિરુદ્ધ દિશામાં છે, હે ને? U કેવું લેવાનું થશે? માઇનસ. તો એ ધ્યાન રાખજો, એટલે આટલું જ એવું આપ્યું છે જાય કરીને કે જમણી બાજુ. દર વખતે જમણી બાજુ લેવું જરૂરી નથી. 10મા ધોરણમાં તમે ભણેલા જમણી બાજુના અંતરને પ્લસ લેવાનું, પણ એના માટે હંમેશા મિરરનું ફેસ ડાબી બાજુ જ રાખેલું હતું, આમ હોય કે આમ હોય. આ વખતે આમ રાખ્યું છે, જો મેં રેડી. તો એ નિયમો ભૂલી જજો કે ભાઈ જમણી બાજુને પ્લસ, ડાબી બાજુને માઇનસ. કોને પકડવાનું? આપાત કિરણની દિશા, એને શું લેવાનું? પોઝિટિવ. ઓકે, હાલો આપણે ગણીએ. પછી V બરાબર ઉફ અપોન ઉફ ને આનું એક પ્લસ લેવાનું કે માઇનસ? માઇનસ. અંતર્ગોળ છે ને, અંદરની સપાટી લીસી છે, એટલે F કેવું લેસી? માઇનસ. ઉફમાં U કેટલું છે? -10. આ કેટલું છે? -20. -10 માઇનસ માઇનસ પ્લસ 20. ઉપર પ્લસ 200 આવશે, છેદમાં નીચે પ્લસ 10 આવશે, એટલે V બરાબર કેટલા આવશે? પ્લસ 20 સેન્ટીમીટર. તો આપાત કિરણ દિશા આ બાજુ પોઝિટિવ છે, એટલે તમારી માટે ડાબી બાજુ. તો આઈ ક્યાં બનશે? P થી ડાબી બાજુએ બનશે ઇમેજ. રેડી? તો પ્લસ 20 એટલે ઓબ્જેક્ટ તરફ નહીં, ઓબ્જેક્ટ થી વિરુદ્ધ દિશામાં બનશે, અરીસાની અંદર, ઇનસાઇડ the mirror.
અહીંયા ક્યાંક બનશે આઈ. ખ્યાલ આવે છે ને? આનું એફ કેટલું છે? 20. તો આનું સી કેટલે દૂર હશે? 40 છે. તો આના કરતા 4 ગણું ને એપ્રોક્સિમેટલી અહીંયા ક્યાંક સી હશે, બરોબર? તો અહીંયા લંબ બનાવીએ ને, એક પ્રકાશનું કિરણ આમ જઈને આમ જશે, તો એક આમ આપાત થાય છે તો એ આમ પરાવર્તિત થઈ જશે. તો જો આ પરાવર્તિત કિરણ એક ને બીજું, હવે એનું કોઈ દી ભરત મિલન થવાનું નથી, તો એને ધરાથી કરાવવું પડશે. આમ ડેશ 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 કરીને અહીંયા થશે. પાછા રિફ્લેક્ટેડ રે છે બે, કોઈ દી સાચે મળવાના નથી, તો આપણે ધરાથી મળાવ્યા તો જે ઇમેજ બનશે કેવી હશે? આભાસી. આભાસી ને ઇંગ્લિશમાં શું કહેવાય? વર્ચ્યુઅલ. શું કહેવાય? વર્ચ્યુઅલ. એટલે ગુજરાતીમાં શું કહેશી? આભાસી. પછી મેગ્નિફિકેશન ગોતીએ. મેગ્નિફિકેશન શું થશે? માઇનસ વી બાય you ને માઇનસ વી, વી કેટલા છે? પ્લસ 20 ને યુ કેટલા છે? માઇનસ 10. બે વખત માઇનસ એટલે શું થઈ જશે? પ્લસ 2. એટલે પ્લસ છે એનો મતલબ શું થશે? સીધું આવશે. સીધું એટલે ઇરેક્ટ કહેવાય. શું કહેવાય? ઇરેક્ટ. ચતુ ગુજરાતીમાં સીધું બી કહેવાય, ચતુ બી કહેવાય. શુદ્ધ લેંગ્વેજમાં ચતુ કહી શકાય, ટેક્સ્ટ બુક લેંગ્વેજ. પછી મેગ્નિફાઈડ ની, આ મેગ્નિફાઈડ જ આવશે ને? મોડ એમ છે, મોડ એમ વિવર્ધિત હશે કે નાનું હશે, એના માટે શું જોવાનું? મોડ એમ. મોડ એટલે માનાંકમાં એમ. એમાં ખાલી પછી કિંમત જ જોવાની, માઇનસ પ્લસ જોવાનું નહીં. રેડી? એમાં કેવું હશે? મેગ્નિફાઈડ ને, મેગ્નિફાઈડ એને શું કહેશે ગુજરાતીમાં? વિવર્ધિત. ચાલો, ખ્યાલ આવ્યો? ખબર પડી ને? હાલો, હવે આ બાજુ ધ્યાન આપીએ. આપાત કિરણની દિશા આપણે આને પોઝિટિવ લેશે ને, પોઝિટિવ. પી થી ઓ માપશો તો એ ડાબી બાજુ આવે છે. પી થી ઓ, તો યુ કેવું લેશે? માઇનસ 20. અને આ બહિર્ગોળ છે કે અંતર્ગોળ છે? આ વાળું બહિર્ગોળ છે. બહિર્ગોળ એટલે કન્વેક્સ, એટલે આ એફ કેવું આવશે? પોઝિટિવ. હાલો, હવે વી નું ઇક્વેશન ઉફ અપોન ઉફ. ઉફ માં યુ એટલે કેટલા? માઇનસ 20. એફ માં કેટલા? Plus 20 upon U minus F. U એટલે માઇનસ 20, માઇનસ સૂત્રના ને એફ ની જગ્યાએ પ્લસ 20. તો નીચે 0 ને કેટલા થશે? માઇનસ 40. તો ઉપર કેટલા થશે? માઇનસ 400 ને એના છેદમાં માઇનસ 40. એટલે વી બરાબર કેટલા આવશે? પ્લસ 10 સેન્ટીમીટર. પ્લસ નો મતલબ શું થશે? આપાત કિરણની દિશામાં પી થી અંતર રહેશે. પી થી અંતર, આપાત કિરણ દિશા, આપાત કિરણ દિશા પોઝિટિવ જમણી બાજુ છે, તો આ બાજુ હશે ઇમેજ, એટલે કે વસ્તુ તરફ નહીં હોય. જો you minus હોય, વી માઇનસ હોય તો વસ્તુ તરફ જ ઇમેજ બનશે. જો you negative હોય, માઇનસ હોય અને વી પોઝિટિવ હોય તો વસ્તુથી વિરુદ્ધ તરફ શું બનશે? પ્રતિબિંબ. એ તો જો ખબર પડી જાય ને હવે તો ધીરે ધીરે. અહીંથી કેટલા સેન્ટીમીટર? 10 સેન્ટીમીટર. ઓકે, બસ આનું બનાવો એપ્રોક્સિમેટલી. અહીંયા 40 કંઈક સી આવશે. અહીંયા પ્રકાશનું કિરણ આપણે આ લંબ બનાવી દઈએ.
અહીંથી આમ આવશે, અહીંયા ઇમેજ બનશે, એક કિરણ આ. આપણે ધરારથી મળાવીએ છીએ ને, એક આમ જાય છે ને એક આ રિફ્લેક્ટેડ આમ જાય છે, કોઈ દી હાચે મળવાના નથી. તો અહીંયા પ્રતિબિંબનો પ્રકાર કેવો બનશે? વર્ચ્યુઅલ એટલે કે આભાસી. હાલો, મેગ્નિફિકેશન કેટલું આવે છે? Minus V by U. U V કેટલું છે? 10 અને યુ કેટલું છે? માઇનસ 20. એટલે minus minus plus 0.5. Ready? અને પ્લસ આવે છે એટલે કેવું કહેવાય? સીધું ને ઇરેક્ટ. ગુજરાતીમાં શું કહેશે? ચતુ. રેડી? અને એમની કિંમત છે એ એક કરતા વધારે છે કે નાની છે? નાની છે. તો પ્રતિબિંબ નાનું બનશે કે મોટું? નાનું પ્રતિબિંબ. નાનું ને ઇંગ્લિશમાં કહેવાય ડિમિનિશ્ડ. શું કહેવાય? ડિમિનિશ્ડ. ડિમિનિશ્ડ. ઓકે, નાનું. ચાલો, ક્લિયર? આટલી ખબર પડી ગઈ? ડન. નાનું મોટું કોનાથી જોવાનું હોય? મોડ એમ થી. સીધું ચતું, સોરી, ઊંધું છે કે સીધું છે એ કોનાથી જોવાનું? મેગ્નિફિકેશન ની સાઇન થી. પછી પ્રકાર જોવું હોય તો તમારે કઈ બાજુ બને છે એ પ્રમાણે જોઈ લેવાનું, તો રે ડાયાગ્રામ બધી ખબર પડી જશે. મેગ્નિફિકેશન થી બી હું પ્રકાર જોતા શીખડાવીશ, કન્ક્લુઝન આવશે ને, બરોબર? હાલો, આ બધા કિસ્સામાં વસ્તુ ક્યાંક ને ક્યાંક આપણે હાચવીને રાખી હતી. અહીંયા ક્યાંય હવે વસ્તુ આપણે રાખેલી નથી. આ કોકનું પ્રતિબિંબ બનવા જતું હોય છે, બટ આના માટે શું બની જશે? વસ્તુ તરીકે વર્તશે. ચાલો, ખ્યાલ આવ્યો? આમાં આપણે આપાત કિરણ દિશા પોઝિટિવ છે તો P થી O લેશો, તો P થી O આપણે U લઈએ તો U શું આવશે? આ જ દિશામાં માપો છો ને, આમાં U કેટલું લેવાનું? Plus 20 centimetre. V is equals to F upon F. U કેટલું છે? પ્લસ 20. F કેટલું છે? માઇનસ 20. અંતર્ગોળ છે ને, તો અંદરની સપાટી લીસી છે. Upon U minus F. U એટલે કેટલા છે? 20. અને માઇનસ F એટલે કેટલા છે?
પ્લસ 20.
પ્લસ 20. પાક્કું?
Total plus
અચ્છા, F minus છે. ઓકે, માઇનસ માઇનસ કેવું થઈ જશે? પ્લસ. તો ઉપર માઇનસ 400, નીચે પ્લસ 40, તો કેટલા આવશે?
માઇનસ 10.
માઇનસ 10. તો V બરાબર કેટલા આવ્યો? માઇનસ 10 સેન્ટીમીટર. ઓકે, તો માઇનસ નો મતલબ U અહીંયા કેવું છે? પ્લસ. પ્લસ છે તો એ P ની જમણી બાજુ છે, તો V minus છે તો એ એની ડાબી બાજુએ આવશે. ખ્યાલ આવે છે? તો ઇમેજ અહીંયા ક્યાંક બનશે. આનું C છે એ ક્યાં કઈ છે? 40 છે ને? આનું C અહીંયા ક્યાં કઈ છે? અહીંયા લંબ બનાવીએ, એક પ્રકાશનું કિરણ આવી રહી, ભટકીને તો આમ જ જવાનું છે. રેડી? આ ભટકીને કેમાંથી પસાર થશે? આમાંથી. તો આ બંને પ્રકાશના કિરણો જે એક આ રિફ્લેક્ટ થઈને જે આવ્યું છે આમાંથી આ અને અહીંથી આ બેનું ભરત મિલન સાચે થાય છે કે ખોટે ખોટે થાય છે? સાચે જ થાય છે. જો આ વડું આમ આવે છે અને આ વડું આમ ભટકાય તો છે જ ને. તો ક્યાં આપણે આમ લાંબુ કરવું પડ્યું કે ભટકાય છે? જો આ વડું આ ભટકાણું ને આ ભટકાઈને જે આવે છે, એક આ રિફ્લેક્ટેડ રહે, બીજું આ અહીં મળે તો છે જ. તો પ્રતિબિંબ કેવું હોય છે? વાસ્તવિક. અહીંયા લખી નાખો, વાસ્તવિક. કેવું કહેવાય? રિયલ. બરોબર. હાલો, મેગ્નિફિકેશન ની વાત કરીએ. મેગ્નિફિકેશન એટલે શું થશે? Minus V by U. V એટલે -10 છે ને યુ એટલે પ્લસ 20 છે. Minus minus plus 0.5. તો પ્લસ છે મેગ્નિફિકેશન, તો પ્રતિબિંબ કેવું હોય છે? સીધું ને? સીધું એટલે શું કહેવાય? ઇરેક્ટ. સીધું એટલે ચતુ. બરોબર. પછી મેગ્નિફિકેશન ની કિંમત કેવી છે? એક કરતા ઓછી, તો પ્રતિબિંબ કેવું હોય છે? નાનું, જેને ઇંગ્લિશમાં શું કહેવાય? ડિમિનિશ્ડ. ઓકે, ચાલો હવે આની વારી આવશે. આમાં આપણે વી કેટલું આવશે? સૌથી પહેલા તો આપાત કિરણ દિશા આ કહેવાય, જમણી બાજુની પોઝિટિવ. પી થી તમે આને આપણે વર્ચ્યુઅલ ઓબ્જેક્ટ તરીકે લઈએ તો પી થી ઓ જમણી બાજુ આવે છે, એટલે યુ બરાબર પ્લસ 30 લેવાના થાય. વી બરાબર ઉફ અપન ઉફ. યુ છે કેટલા આવશે? પ્લસ 30. અને આમાં એફ કેટલા લેવાના? બહિર્ગોળ છે એટલે પ્લસ 20 અપોન you એટલે કેટલા છે? યુ આ તો પ્લસ 30 જ છે અને માઇનસ સૂત્રના, અને વી એફ છે એ પ્લસ 20 જ છે. ઓકે, તો V is equals to 600 ના છેદમાં પ્લસ 10 ને કેટલા આવશે? પ્લસ 60 સેન્ટીમીટર. હવે m is equals to minus v by u. V કેટલા છે? 60 અને યુ કેટલા છે? પ્લસ 30. તો મેગ્નિફિકેશન કેટલું આવ્યું? માઇનસ 2. હાલો કન્ક્લુઝન લખી નાખીએ. આમાં શું આવશે? પ્રકારની વાત કરીએ તો પ્રકારમાં સૌથી પહેલા તો ઇમેજ બનાવવી પડશે ને આપણને. તો you plus છે, વી બી પ્લસ છે, તો વસ્તુ બાજુ શું બનશે? પ્રતિબિંબ. આ 30 છે તો અહીંયા ક્યાંક પ્રતિબિંબ બનશે, થોડુંક દૂર. ખ્યાલ આવ્યો? ખબર પડી ને? એક પ્રકાશનું કિરણ આમ જઈને આમ આવશે. ડન. બીજું આપણે વાત કરીએ તેનું સેન્ટર ઓફ કર્વેચર અહીંયા એફ 20 છે, તો આનું સી ક્યાંક અહીંયા આવશે ને, 30 થી થોડું દૂર. પાકું? આ 30 છે તો આનું 20, 20 દુ 40, 40 સી આવશે ને, તો આને આપણે લંબ બનાવી દઈએ. તો ખરેખર જોવા જાવ તો લંબ કઈ બાજુ બને છે? ઉભા રહ્યો, વ્યવસ્થિત બનાવું લંબ.
લંબ આમ બને છે. રેડી? તો લંબની વિરુદ્ધ બાજુએ પ્રકાશનું કિરણ જાય ને, તો આમ નહીં જાય, આમ જાય. આમ બહુ બધું નહીં નમી જાય. બહુ બધું નમી જાય તો અહીંયા તો તમે પ્રતિબિંબ અહીંયા બની જાય ને બેનું. આ જો રિફ્લેક્ટેડ રે, ખ્યાલ આવે છે કે નહીં? તો થોડુંક ઉપર, હોરિઝોન્ટલ થી થોડુંક ઉપર રહેશે. એનું તમને રીઝન, આ હોરિઝોન્ટલ રેખા ડ્રો કરે એનાથી થોડુંક ઉપર, તો જ ટ્રેસ કરીને પાછળ ભરત મિલન કરાવવું પડશે ને. રેડી? તો થોડુંક ઉપરની તરફ આ બનશે. અને તમે ટ્રેસ કરશો તો એક આ રિફ્લેક્ટેડ કિરણ આ અને બીજું આ કોઈ દી આ બેનું ભરત મિલન થવાનું નથી. તો ક્યાં મળશે? અહીંયા મળાવવું પડશે. તો વાસ્તવિક છે કે આભાસી છે? આભાસી. ઓકે, તો આ ભાસી, આભાસીને શું કહેશે? Virtual image. હવે એમ કેવું છે? નેગેટિવ. નેગેટિવ છે એટલે સીધું કે ઊંધું? ઊંધું, ઉલટું પ્રતિબિંબ. ઉલટું ને ગુજરાતી ઇંગ્લિશમાં શું કહેવાય? ઇન્વર્ટેડ. ઓકે, અને મોડ એમ છે એની કિંમત કેવી છે? એક કરતા વધારે, એટલે કેવું હોય છે? વિવર્ધિત કે નાનું? વિવર્ધિત, જેને ઇંગ્લિશમાં શું કહેશે? મેગ્નિફાઈડ. રેડી? આવું ડ્રો કરી નાખજો. કન્ક્લુઝન છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું કે ભાઈ ખાલી આપણે મેગ્નિફિકેશન જ ફાઇન્ડ કરવાનું રહેશે, એના પરથી ખબર પડી જશે. ખાલી મેગ્નિફિકેશન થી ક્યાંય ડ્રો કરવાની જરૂર નહીં પડે, ડ્રો કરવાની કાંઈ જરૂર નહીં પડે. સીધું આ ત્રણેય વસ્તુ આપણે કહી દેશે, મેગ્નિફિકેશન કેવું હોય છે ને કેવડું હોય છે ને કેવું દેખાતું હોય છે. ખ્યાલ આવ્યો? એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરશું. રેડી? આટલું બધું ડ્રો કરી નાખો વ્યવસ્થિત, થોડું 5-10 મિનિટ ભર લાગે. આજ માટે આટલું, અસ્તુ.